સમાચાર જૂનાગઢથી. જૂનાગઢના કેશોદમાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો દ્વારા ગુજરાતના 64મા સ્થાપના દિન નિમિત્તે ગુજરાતમાં શાંતિની સ્થાપના થાય અને સત્તા પક્ષને સદબુદ્ધિ મળે, સારા કાર્યો કરતા થાય તેવા શુભ સંકલ્પ સાથે સમગ્ર ગુજરાતમાં ગુજરાતના સ્થાપના દિન નિમિત્તે એક દિવસના પ્રતિક ઉપવાસ આમ આદમી પાર્ટીએ કર્યા. લોક કલ્યાણના સારા કાર્યો માટે ભગવાન રામને પ્રાર્થના કરી હતી.
આજે ગુજરાતનો 64મો સ્થાપના દિવસ, 1 મે એટલે ગુજરાતનો સ્થાપના દિવસ. આજે 1 મેના દિવસે ગુજરાતના તમામ આમ આદમી પાર્ટીના યોદ્ધાઓએ નક્કી કર્યું છે કે ગુજરાતના સ્થાપના દિવસે આપણે ઉપવાસ કરીને સાત્વિક શરીર અને સાત્વિક વિચારોથી ઉપવાસ કરીએ એટલે આપણું શરીર પણ સાત્વિક બની જાય છે. જેથી સાત્વિક શરીર અને સાત્વિક વિચારોથી આજે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, કારણ કે આ સત્તાધીશોને તો રજૂઆત કરી કરીને થાક્યા છીએ, છતાં પણ એ કોઈનું સાંભળતા જ નથી કે આ ગુજરાતની પ્રજાને શું જોઈએ, શું તકલીફ છે. આજે ગુજરાતની અંદર ભય, ભૂખ ને ભ્રષ્ટાચાર દિન દોગુણી રાત ચોગુણીની જેમ વધી રહ્યો છે.